છેલ્લી બે ટર્મથી આ લોકસભામાં મારા ઉપર પાર્ટીએ વિશ્વાસ મૂકીને મને લડવાની તક આપી હતી. એ જ રીતે આ વખતે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એક નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી ચૂંટણી લડશે. તો એક સ્વાભાવિક અમારી પ્રક્રિયા છે. મને પણ આ ભારતીય જનતા પાર્ટીએ 9 9 વખત ટિકિટ આપી છે અને 8 હું ચૂંટણી લડ્યો છું અને દરેક વખતે જીતો છું. આ પાર્ટી મને ગુજરાતમાં હોય, કેન્દ્રમાં હોય, મંત્રીમંડળમાં પણ મને કામ કરવાની તક આપી છે. તો પાર્ટી એક મા જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું તો મોટા બાળકના હાથમાંથી રમકડું એટલે નાના બાળકને દઈએ, એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે. તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અમારા સિનિયર છે, એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ મારી પણ છે.